જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણે પોલીસ પટ્ટાનું સ્પ્લેન્ડર લઈને આવીએ છીએ. એ સ્પ્લેન્ડર સાવ ઓછી કિંમતમાં જ આપી દેવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, પોલીસ પટ્ટો સ્પ્લેન્ડર છે, છાછવેલી ગાડી છે. જો મિત્રો તમારી ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. મોડલ વિશે જણાવી દઉં તો મોડલ બે હજાર બારનું મોડલ છે આ સ્પ્લેન્ડરનું, તમે વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો તમારે આ સ્પ્લેન્ડર ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો તમારે આ સ્પ્લેન્ડર ખરીદવું હોય તો માલિકના નંબર, સ્પ્લેન્ડર રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, તેની બધી જ માહિતી વિડીયોમાં જ મળી રહેશે. એન્જિન પાવરફુલ મિત્રો, સાવ મફતના ભાવમાં સાવ સસ્તી કિંમતમાં આ સ્પ્લેન્ડર આપવાનું છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. તો શરૂ કરીએ વિડીયો. વિડીયોમાં તમને બધી જ માહિતી મળી રહેશે. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. જો મિત્રો તમારે સ્પ્લેન્ડર ખરીદવું હોય, મોડલ બે હજાર બારનું મોડલ છે, કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત ખાલી સત્યાવીસ હજાર રૂપિયા, તેમાં પણ થોડો ઘણો ફેરફાર થઈ જશે. જો મિત્રો તમારે સ્પ્લેન્ડર ખરીદવું હોય તો તમે ઝડપથી આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. ગણતરીના કલાકોમાં વેચાઈ જાય તેમ ગાડી છે. તમે પોલીસ પટ્ટો સ્પ્લેન્ડર જોઈ શકો છો. ટાયર કન્ડિશન પણ સારી, એન્જિન પાવરફુલ છે, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે, એકદમ કમ્પ્લીટ ચાલુ ગાડી છે. જો તમારે ગાડી ખરીદવાની હોય, માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરું તો આ સ્પ્લેન્ડરના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર ટાઇટલમાં મળી રહેશે. ત્રાણું એક ત્રીસ તેર છસો એક તે સ્પ્લેન્ડરના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી સ્પ્લેન્ડરની વધુ માહિતી મેળવી શકો છો. વિડીયોના નીચે જ માલિકના નંબર મળી રહેશે, તમે તે ભાઈને ફોન કરીને સ્પ્લેન્ડરની વધુ જાણકારી મેળવી શકો છો. અને મિત્રો તમારે સ્પ્લેન્ડર ખરીદવું હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ સ્પ્લેન્ડર તમને પ્રોપર ગારિયાધાર જોવા મળી રહેશે. ભૌતિકભાઈ પાસે ઠાકરધણી ઓટોમાં ભૌતિકભાઈ પાસે ગારિયાધાર આ સ્પ્લેન્ડર રૂબરૂમાં જોવા મળશે. તમારે જો સ્પ્લેન્ડર ખરીદવું હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો જોવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે. એકદમ કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં ગાડી છે, તમે વિડીયોમાં કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. કિંમત સત્યાવીસ હજાર રૂપિયા રાખેલ છે. જો મિત્રો તમારે સ્પ્લેન્ડર ખરીદવાનું હોય તો તમે રૂબરૂ ગારિયાધાર જઈ શકો છો, ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે સ્પ્લેન્ડર લઈ શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો ફોટા સાથે મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.